ભારત વર્ષના ઇતિહાસમાં સૌપ્રથમવાર શ્રી જગન્નાથપુરી મંદિરના મુખ્ય પૂજારીએ શ્રી કષ્ટભંજન દેવના મંદિરે દર્શન કરી બંને શિખરો ઉપર ધજા લહેરાવી. ભગવાન શ્રી જગન્નાથનું સૌથી પ્રાચીન અને પ્રસિદ્ધ મંદિર ઓરિસ્સાના પુરી શહેરમાં આવેલું છે, જે સપ્તપુરીઓનું એક માનવામાં આવે છે. તેથી આ સ્થાનને સનાતન ધર્મના ચાર ધામોમાંનું એક ગણવામાં આવે છે, જ્યાં ભારતીય અને વિશ્વની સૌથી મોટી રથયાત્રાનું દર વર્ષની અષાઢી બીજના દિવસે આયોજન થાય છે, જેમાં લાખો લોકો ભાગ લે છે. એવા ઓરિસ્સાપુરી ભગવાન શ્રી જગન્નાથથી સૌથી પ્રાચીન અને પ્રસિદ્ધ મંદિરથી પધારેલ મંદિરના મુખ્ય પૂજારી સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે દાદાના દર્શનાર્થે પધાર્યા હતા. તેમનું મંદિરના કોઠારી શ્રી વિવેકાનંદ સાગર સ્વામી ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. ભગવાન શ્રી જગન્નાથપુરી મંદિરના મુખ્ય પૂજારી દ્વારા ત્યાંની મહાપ્રસાદી ભૂત ધજા લાવી અને ભારત વર્ષના ઇતિહાસમાં સૌપ્રથમવાર ભગવાન શ્રી જગન્નાથપુરીની ધજા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના મંદિરના બંને શિખરો ઉપર ધજા લહેરાવી હતી. તેમજ કોઠારી શ્રી વિવેક સાગરદાસ સ્વામીએ શાલ ઓઢાડી ભગવાન શ્રી જગન્નાથજી શુભકામનાઓ પાઠવી હતી.